Morbi જિલ્લા સ્કૂલ ખાનગી વાહન એસોસિએશન અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે ગવર્મેન્ટે કોઈ કારણોસર તાત્કાલિક સ્કૂલને પરમિટ એટલે કે સ્કૂલ વાહનને ટેક્સી પાસિંગની જે માગ છે એની સાથે અમે સહમત છીએ, પણ અમને સહમ અમને મર્યાદા આપે, થોડોક સમયની મર્યાદા આપે તો અમે ટેક્સી પાસિંગ કરાવી શકીએ. કારણ કે સ્કૂલ વાહનના જે ચાલકો છે એ બધા મધ્યમ વર્ગમાંથી આવતા હોય છે. તાત્કાલિક કોઈ પાસે નાણાકીય વ્યવસ્થા ન હોય, સરકારશ્રી અમને થોડીક સમયની મર્યાદા આપે તો અમે આ નિયમ સાથે સહકાર પ્રેમથી બધા સાથે મળવા તૈયાર છીએ. સાહેબ, હજી ફી ફીમાં હજી બધા વાલીઓ એગ્રી થયા નથી સાહેબ. વધારાની માગ છે પણ વાલીઓ હજી સહમત થયા નથી. અને બીજી બાજુ એવું છે કે સરકારશ્રી ટેક્સી પાસિંગમાં પણ આઠની આ સંખ્યાની મર્યાદા કહે છે, તો ના છૂટકે અમારે ફી મર્યાદા વધારો કરવો પણ પડશે, પણ હજી એમાં બધા વાલીઓ એગ્રી થયા નથી. ઓછામાં ઓછી બેથી ત્રણ મહિનાની અમને મુદત આપે ઓછામાં ઓછી, કારણ કે વાહન ચાલક છે એ તદ્દન મધ્યમ વર્ગમાંથી આવતો હોય છે. હાલના તબક્કે કોઈ સગવડતા થાય એવું દર અમે નિયમને ફોલોઅપ કરવા તૈયાર છીએ, પણ આર્થિક સંકળામણના હિસાબે અમે અત્યારે આ ટેક્સી પાસિંગ કરાવી શકીએ તેવી નથી. હડતાલ અમે બે દિવસની સાહેબ. આગામી સમયમાં જો સરકાર મુદત નહીં આપે તો ના છૂટકે અમારે આંદોલન ઉપર ઉતરવું પડશે અને વાહનનો વ્યવસાયનો અમારે ત્યાગ કરવો પડશે. રાજેશભાઈ વ્યાસ.